જગડિયા તાલુકાના કૃષ્ણપુરી વડવાડા હરિપુરા નવાપુરા વહેવાડા તેમજ આસપાસના ગામોમાં પચીસમી અને છવ્વીસમી મેએ રાત્રે આવેલા અચાનક વાવાઝોડા અને ઝાપટાવાળા પવનના કારણે ખેડૂતોને કેળાના પાકમાં ભારે નુકસાન સર્જાયું છે ખેતરમાં ઉભો પાક ધરાશાય થતાં ખેડૂતોને માથે હાથ મૂકી વારો આવ્યો છે ખેડૂતના જણાવ્યા અનુસાર વાવાઝોડા એટલા તીવ્ર હતા કે ઘણા વિસ્તારોમાં સંપૂર્ણ ખેતરોમાં ઊભા કેળા સહિતના પાકોના છોડ જમીન ઉપર પડી ગયા છે વડવાડ વબાપોર કાકલપોર સરસાડ ઉમઘરા અને ભાડોદ જેવા ગામોમાં પણ ખેડૂતોએ મોટું નુકસાન વેઠ્યું છે કેટલાક ખેડૂતોનું કહેવું છે કે તેઓએ પાક માટે લોન લીધી હતી અને હવે પાક નષ્ટ થતાં ચૂકવણી કઈ રીતે થશે તેની ચિંતા ઊભી થઈ છે ખેડૂતો હાલ તંત્ર તરફ સહાયની અપેક્ષા રાખી રહ્યા છે અસરગ્રસ્ત ખેડૂતો દ્વારા તાત્કાલિક સરકારની લેખિતમાં રજૂઆત કરવામાં આવી છે કે તંત્રએ ત્વરિત સર્વે કરી પાક નુકસાનીના આધારે યોગ્ય વળતર આપે અમે સરકાર અને વહીવટીતંત્ર પાસે વિનંતી કરીએ છીએ કે સર્વે તાત્કાલિક થાય અને યોગ્ય સહાય આપવામાં આવે ખેતીથી જ અમારું જીવન ધર્મ છે અને આવું નુકસાન અમારું બધું છીનવી લઈ જાય છે ખેડૂતોએ જણાવ્યું હતું કે જો તાલુકા કે જિલ્લા કક્ષાએથી તાત્કાલિક કાર્યવાહી થાય છે તો અસરગ્રસ્ત ખેડૂતોને રાહત મળી શકે છે ગુજરાત રાજ્યમાં કુદરતી આફતો સમયે ખેડૂતોને સહાય મેળવવા માટેની નીતિ મુજબ સરકાર દ્વારા વળતર આપવાની પ્રક્રિયા થાય છે પરંતુ સમયસર કામગીરી મહત્વપૂર્ણ રહેશે મારું નામ વિક્રમસિંહ રાજ મારું ગામ બાલો તાલુકો ઝઘડિયા તારીખ છવ્વીસ ના રોજ ભયંકર વાવાઝોડું ઝઘડીયા તાલુકાના નર્મદા કાંઠાના ગામોમાં ઇન્દોર પાણેથા ભાલોદ તો રૂંડ કૃષ્ણપરી ઓરપટાર ઝઘડિયા જેવા સમગ્ર વિસ્તારમાં ભયંકર વાવાઝોડું પવન સાથે આવવાથી તમામ ખેડૂતોને બહુ મોટા પાયે બહુ ભારે નુકસાન થયેલ છે જેમાં ખાસ કરીને કેળના પાકને પપૈયાના પાકને આંબાના પાકને તલના પાકને સમગ્ર જે ખેતીલાયક ફળો ફળદાયી પાક હતા અન્ય પાકો હતા એ બધા જ ખેડૂતોને મોટા પાયે ભયંકર વિપુલ પ્રમાણમાં નુકસાન થયેલ છે આ વાવાઝોડુએ ખેડૂતોને કશા કામનો રવા દીધો નથી તૈયાર પીરસેલી થાળીમાં જ્યારે જમવાના સમયે ખેડૂતે પાક લેવાના સમયે બેસવા જેવી વાત વાત હતી તેમાં આ વાવાઝોડું આવીને ખેડૂતને કોઈ પણ જાતનો કશા પણ વગર કામનો રાખેલો નથી ભયંકર બહુ મોટું પ્રમાણમાં નુકસાન થયેલ છે તો આ નુકસાન બાબતે અમે સમગ્ર તાલુકાના લોકો કલેક્ટર સાહેબને અને સરકારશ્રીને અમારી રજૂઆત અમારી વાત મૂકવા આવ્યા છે કે આ જે મોટા પ્રમાણમાં નુકસાન થયેલ છે તો એ નુકસાનની ભરપાઈ સરકાર દ્વારા કંઈ યોગ્ય વળતર મળે એની માગણી માટે અમે આજે આજ રોજ આવેદનપત્ર કલેક્ટર સાહેબ શ્રી ને આપવા આવેલા છે સરકાર શ્રી ને અમારી નમ્ર અલગ છે કે ખેડૂતોને કઈક સહાય મળે